નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARV news અને આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. સમાચાર આવી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લીમાં 56 કલાકથી આઈટીનું સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે. સતત ત્રીજા દિવસે સર્ચ ઓપરેશન યથાવત. કેટલાક બિલ્ડર્સ, વેપારી અને ડોક્ટરને ત્યાં સર્ચ પૂર્ણ. સર્ચ પૂર્ણ કરી પંચનામું કરવામાં આવ્યું. કરોડો રૂપિયાના બેનામી હિસાબો અને બ્લેક મની બહાર આવવાની શક્યતાઓ છે. ઈડીની તપાસ પણ હજુ ચાલુ છે. તો ઈડીની એન્ટ્રી બાદ આગામી દિવસમાં મોડાસા શહેરમાં નવા જૂનીના એંધાન જોવાઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં નવરાત્રીનો રંગ જામ્યો છે. આઠમા નોરતે ખેલૈયાઓ વિવિધ લોકગાયકોના સુર તાલે ઝૂમી ઉઠ્યા હતા. મોડાસા તાલુકાના ટિન્ટોઈ ખાતે ગાયત્રી મંદિર, અંબે મંદિર તથા અહોજમાના મંદિર ચાચર ચોકમાં નવરાત્રીમાં ખેલૈયાઓની જમાવટ જોવા મળી હતી. સુપ્રસિદ્ધ લોકગાયિકા જાહ્નવી દરજીના સુર તાલે ખેલૈયાઓ મન મૂકીને વહેલી સવાર સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. હજારોની સંખ્યામાં ખેલૈયાઓએ ટિન્ટોઈના વિવિધ મંદિરોમાં ધૂમ મચાવી હતી. તમામ મંદિરોમાં આઠમના નોરતે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ સમૂહ આરતીનો લાભ લીધો હતો. તમામ મંદિરોના ટ્રસ્ટીઓ દ્વારા મંદિરમાં દાન આપનાર દાતાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ટિન્ટોઈના તમામ મંદિરોમાં સોનલ ગરબો શિરે અંબેમાં આવો ધીરે ધીરે જેવા જૂનવાણી ગરબા ઉપર વિવિધ રંગબેરંગી પોશાકોમાં સજ્જ થઈ યુવાધન હિલોળે ચડ્યું હતું. ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના ઘડિયા ખાતે આવેલા સુપ્રસિદ્ધ શ્રી વહાણવટી માતાજીના મંદિર ખાતે ભાવિક ભક્તોનું ઘોડાપુર દર્શન કરવા ઉમટ્યું હતું. ખાસ કરીને સાતમ, આઠમ અને નોમના દિવસ દરમિયાન માતાજીના દર્શન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવ્યા હતા, જેથી મંદિર પરિસરમાં આસ્થાનો અનેરો માહોલ જોવા મળ્યો હતો. આશરે 200 વર્ષથી વધુ પુરાણું આ મંદિર સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત છે અને માય ભક્તોમાં તેની ઊંડી આસ્થા છે. ભક્તોની માન્યતા છે કે વહાણવટી માતાજી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે. નવરાત્રી દરમિયાન માતાજીના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. આ મંદિર સાથે જોડાયેલી એક અનોખી માન્યતા અનુસાર ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થવા બદલ માતાજીને માટીના ઘડા ધરાવે છે. જો કે આ ઘડા રાખવાની માન્યતા માત્ર નવરાત્રી દરમિયાન જ પૂર્ણ કરવામાં આવે છે. બાકીના દિવસોમાં માનતા પૂર્ણ કરનાર ભક્તો મરઘી કે બકરી અર્પણ કરે છે, જેનું ધ્યાન મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવે છે.
હું શ્રી વહાણવટી ટ્રસ્ટ ઘડિયાનો સભ્ય છું. અહીંયા દર વર્ષે નવરાત્રિનો મેળો આસો સુદ એકમથી નોમ સુધી ભરાય છે. એમાં હજારોની સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવે છે. એમાં ખાસ કરીને છેલ્લા 3 દિવસ સાતમ, આઠમ અને નોમનો રાત્રિ દિવસનો મેળો ભરાય છે. અહીંયા હૈયે હૈયું ભીસાય એટલી ભીડ થાય છે, તેમ છતાં આજ દિન સુધી અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને એ જ યાત્રાળુઓની આસ્થા અને શ્રદ્ધા બતાવે છે. અહીંયા નવરાત્રિ દરમિયાન જે માટીના ગરબા ગડુલિયા મૂકવાનો રિવાજ છે, લોકો માનતા રાખે છે અને 9 દિવસની અંદર જ લગભગ 80થી 90 હજાર ગરબા અહીંયા માટીના આવે છે અને એ સિવાય આખું વર્ષ આ ગરબાનો પ્રવાહ તો ચાલુ જ રહેતો હોય છે. અહીંયા દુર્ગાષ્ટમીનું જે હવન થાય છે તેનું ધાર્મિક મહત્ત્વ બહુ છે. લોકો પોતાની માનતા પૂરી કરવા માટે અને આ હવનના દર્શન કરવા માટે મોટે ભાગે આઠમનો દિવસ પસંદ કરતા હોય છે. આમ છેલ્લા 3 દિવસ રાત્રિ દિવસના મેળા દરમિયાન અહીંયા હજારોની સંખ્યામાં યાત્રિકો આવતા હોય છે. અહીંયા અમારા ચાચર ચોકમાં 3 માનની એક મોડવડી છે, એ એકબીજાની ક્રોસમાં ફરતી હોય છે. એ મોડવડી જોવી અને ત્યાં ગરબે ઘૂમવું એ પણ એક મોટો લાવો છે.
દર વર્ષે આવું છું. અહીંયા નવરાત્રિ હોય છે ત્યારે માતાજીનો, વહાણવટી માતાનો એટલો સત છે કે દરેક લોકો અહીંયા માતાજીના દર્શન કરવા માટે આવે છે અને દરેક માણસોની ઈચ્છા પૂરી થાય છે, મનોકામના માતાજી પૂર્ણ કરે છે અને લોકો પૂરી શ્રદ્ધાથી ગમે તેવું વાતાવરણ છતાંય માતાજીના દર્શન કરવા માટે આવે છે. રવિવારે ખૂબ જ ભીડ હોય છે અને અહીંયા માતાજીની પ્રસાદી પણ લેવામાં આવે છે. તમે બધા જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા માણસો આવીને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. વાતાવરણ ગમે તેવું હોય છતાંય માતાજી દરેક જણની ઈચ્છા પૂરી કરે છે.
નવરાત્રિને ધ્યાનમાં રાખીને મંદિર ટ્રસ્ટ દ્વારા પણ શ્રદ્ધાળુઓની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્કિંગ, રહેવા અને દર્શન માટેની પણ વ્યવસ્થા સરળ બનાવવામાં આવી હતી, જેથી દૂરથી આવેલા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે. આ વર્ષે માતાજીના આશીર્વાદ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઘડિયા ખાતે પધાર્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
અહીંયા ઘડિયામાં વહાણવટી માતાનો ખૂબ જ લાંબા સમયથી શ્રદ્ધા, આસ્થાનું, ભક્તો માટે આસ્થાનું સ્થળ છે. અહીંયા અમે દર વર્ષે આઠમ ભરવા માટે આવીએ છીએ. વહાણવટી માતા દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અમને અહીંયા માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા છે.
થી હું આવું છું, ઘડિયા ગામે આવું છું. અહીંયા વહાણવટીમાં કપડવંજ વહાણવટીના મંદિરે આવું છું. વર્ષોથી અહીંયા અમે આવીએ છીએ આઠમના દિવસે. માતાજીનો બહુ જ અહીંયા ચમત્કાર છે. અમારા કામ.
હું અમદાવાદ નરોડાથી આવું છું. દર વખતે આઠમ નોમ વખતે વહાણવટી માતાના દર્શને અમે આવીએ છીએ દર્શન કરવા અને ખૂબ મોટો મેળો ભરાય છે. માતાજી સૌની કૃપા કરે.
બહુ જ માતાજીનું સત છે.
Ishaq Mansuri, ARV news, Aravalli. Bharat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા રજૂ કરાયેલા પરખ રાષ્ટ્રીય સર્વેક્ષણ 2024ના રિપોર્ટમાં ગુજરાતના શિક્ષણ સ્તરને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. આ રિપોર્ટ મુજબ ગુજરાતનું શિક્ષણનું સ્તર અપેક્ષા કરતાં ઘણું જ નબળું જોવા મળ્યું છે. સર્વેક્ષણના તારણો અનુસાર સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ટોપ 10 પરફોર્મિંગ સ્ટેટની યાદીમાં ગુજરાત રાજ્યનો સમાવેશ થઈ શક્યો નથી. તેનાથી વિપરીત ગુજરાતનો સમાવેશ ઓછું પ્રદર્શન કરનારા લો પરફોર્મિંગ 10 રાજ્યોની યાદીમાં થયો છે. ગુજરાતમાં શાળાકીય શિક્ષણનું સ્તર સુધારવા 2019માં સરકારે 5 કરોડ રૂપિયાના ખર્ચે ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર બનાવ્યું. આ પછીના વર્ષોમાં સરકારે આ કેન્દ્ર ચલાવવા માટે 60 લાખથી 85 લાખના બજેટનું આંધણ કર્યું. છતાંય ગુજરાતમાં શાળાકીય શિક્ષણનું સ્તર સાવ તળિયે હોવાનું કેન્દ્ર સરકારના શિક્ષણ મંત્રાલયના અહેવાલમાં સાબિત થયું છે. અમદાવાદ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેટ ડોગના રજિસ્ટ્રેશનની કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ શહેરમાં પેટ ડોગ ધરાવનારા માલિકો દ્વારા હજી પણ રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા ખૂબ ધીમી છે. પેટ ડોગ પોલિસી અંતર્ગત જો ડોગનું રજિસ્ટ્રેશન નહીં હોય તો ડોગ માલિકના નળ, ગટર કનેક્શન કાપવાથી લઈ ડોગને જપ્ત કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ રજિસ્ટ્રેશન નહીં કરાવ્યું હોય તો નોટિસ ફટકારાશે. માત્ર એટલું જ નહીં, સીએનસીડી વિભાગની ટીમ ઘરે જઈને તપાસ કરશે.